શું ખાઈશ હેમત? શું ખાઈશ? ટીકી ખાઈશ? ટીકી કેવું છે માધુ? ફાઇન ફાઇન છે. આમ જો માધુ નાસ્તા બધા ભેગા લઈને જ બેહે, નહીતર તો એ શાંતિથી બેહે નહીં. આ તીખું લાગે ને તોય ખાય. હાય કર દે બધા, હાય કર દે. માધુ અત્યારે અત્યારમાં અમને કામ કરવા દેતો નથી અને બેહી ગયો છે. અહીંયા હાલે છે મારું કામ. અત્યારે હું બનાવું છું દૂધીના ઢોકળા. તો આની અંદર નાખ્યું છે દૂધી, ચણાનો લોટ અને ભાખરીનો લોટ જાડો. અને માધુ અહીં માગે છે, શું જોઈએ છે? તરબૂચ.
આયા દીધી.
અહીંયા દીધું તરબૂચ, અહીંયા રહ્યું તરબૂચ. અને એમાં નાખી ખાંડ, મીઠું, આ છે લસણ ને આદુ બે ખાંડેલું, ફુદીનો, પછી પાતરાના પાંદ અને લીલું લસણ, એ બધું આમાં મિક્સ છે ખાંડેલું. એટલે
આમાં
હવે નાખી દઈએ આ બધા સુધારેલા પાંદ. ફુદીનો હોય ને તમારે ફુદીનો થોડોક વધારે નાખવાનો, બાફા પછી એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. પછી તમને ભાવતો હોય તો નાખવાનો, બાકી કંઈ નહીં. અને હવે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દઈ. આદુ લસણ મરચાંની પેસ્ટ, પછી છાશમાં લીંબુ, ઓલો છાશની અંદર મીઠું પલાળી નાખવાનું છે. અમે દર વખતે કંઈક નવું નવું કરીએ કા મમ્મી? એટલે હમ
સાસ પાણીને બદલે સાસ.
હમ
હમ.
છાશ પીવી છે એને, છાશ પીવી છે. ટી જેટલા સોડા ભજીયાના. અને હવે ઉપર નાખીએ લીંબુનો રસ. પછી તમે જે રીતે ખાટું મીઠું ખાતા હોય એટલો લીંબુ નાખવાના. એક ચમચી હળદર. હવે જો આ મીઠું છાશની અંદર પલાળ્યું હતું, છાશથી લોટ બાંધવાનો છે. જરૂર પડે તો છાશ નાખવાની છે પાણીની જગ્યા ઉપર, એટલે ટેસ્ટ બહુ સરસ આવે. અને હવે લોટને કરી લઈએ મિક્સ.
હાલે.
અને હવે જો લોટ બાંધી લેવાનો, બહુ કઠણ નહીં બહુ ઢીલો નહીં એવો. અને આ બધું થોડુંક લીલું નાખો ને વધારે તો એકદમ સરસ એવા થાય.
કેમ કે અમને દૂધીના ઢોકળા બહુ ભાવે કા. હવે છે ને જરૂર પડે એટલી છાશ નાખીને બાંધવાનું. અને મારે માથું કંઈક કે, શું કહેશો માધુ? માધુ મારે ભેગો ભેગો કામ કરે બધું. હું પીવું? શરબત પીવું છે માધુને મારે શરબત એને છે ને શરબત, કેમ કે થોડીક તબિયત માધુની ખરાબ થઈ ગઈ છે એટલે એકવાર શરબત બોટલમાં ભરી દીધું એટલે થોડીક વાર ને થોડીક વાર શરબત પીવું છે, શરબત પીવું છે.
નાખું થોડીક સાઈઝ.
હા, જો આવું આવું થયું એટલે થોડીક એવી છાશ નાખવી પડે ને, બહુ નહીં નાખવાની, બહુ ઢીલો નહીં કરવાનો, બહુ કઠણ નહીં. અને લોટને બાંધતો જવાનો.
સો વાગી ગયા.
હમ જાઓ દીદી, દીદીને તે આવો, જાઓ દીદીને, દીદીને તે આવો હો. આ દીદીને તે આવો, જાઓ. ટાટા હો બધું, ટાટા કહી દે. જો આવો લોટ બાંધી દેવાનો, પછી ઢોકળાને વાળી દેવાના. આપણે વાળીને મૂકી દીધા બાફવા. પછી ફુદીનાવાળા સ્પેશિયલ ઢોકળા છે, તો ઉપરથી ઢાંકી અને પંદરથી વીસ મિનિટ ચડવા દઈએ. ઢોકળા રેડી, મસ્ત વફાઈ ગયા છે. નાની કટિંગ એ કરી નાખ્યા છે નાના નાના પીસમાં. અને હવે આપણે એને ખમણની જેમ વઘારવાના છે. વઘાર નાખીએ આમાં તીખા અને આ સાઈડ મોળા. એમ થઈ ગયું છે. નાખી દઉં લીમડો, હિંગ, મરચાં. મરચાંને થોડીક વાર સાતળવા દે, પછી નાખી દઈએ. મેં ઉપરથી ચટણી નાખી દીધી છે અને હવે વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે નાખી દઈએ. તે જેવું મેં પાણી નાખ્યું છે. હાલો, ગરમા ગરમ ઢોકળા ખાવા હોય આવી જાઓ. જો ખમણની જેમ વઘારાય એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે. અને માથું જો મને હેરાન કરે છે. હવે વઘાર નાખીએ મોળા. જો આ મોળા વઘારી નાખાય, એમાં મરચું ને એવું બધું નથી નાખ્યું કેમ કે તીખું લાગે એટલે. આમાં છે ને હિંગ, રાઈ, જીરું અને તલથી જ વઘાર્યા છે. અને આ છે તીખા. માધવ મારો પીવે છે શરબત અને દુર્વાય પીવે છે શરબત. જો છે ને માધુ છે ને દવા એ કંઈ પીતો નથી. પછી છે ને એક આઈડિયા કર્યો, આની અંદર શરબત ભરી દીધું, પછી એની અંદર મૈડા સિંગનો પાણી કરીને શરબત ભેગું નાખી દીધું એટલે પીવે, નહીંતર પાણી જોઈ જાય ને તો પીવે નહીં.
મીતું મીતું હો ભાઈ, મીતું મીતું
આ છોકરાઓને મનાવવા કાંઈક આઈડિયા કરવો પડે, કાંઈક આ દાખલો પડે, કલ પલે કલ.
મીતું મીતું હો ભાઈ.
આમાં શું છે? આમાં શું છે?
સોયા.
સોયા. દીદી દીદી.
સોયા બહુ સોયા બહુ ભાવે. હમ
હમ
બીજું શું ભાવે? સોયા.
બીજું દીદી કહીએ. આ બે શરબત પીવે છે.
એમ કરી એમ ન કરાય.
માધુ છે, માધુને કેટલી મજા આવશે.
વાળ જો ને કેવા
પછી શરબત બનાવી દીધી.
બારબી હો બારબી, તારા વાળે
લે કરે.
લાડવો ફૂલાણો છે.
હું કામ ખબર, સોયા પીવે છે એટલે હો સોયા. મને સોયા આપીશ
આવું ભરી ભરી દીધા રાખે ભલે પીવે.
તો પણ એને બપોરનું આમ જ દઈશ. શરબત મમ્મીએ બનાવીને અને આમાં ભરી દીધું હતું એટલે શરબત શરબત ગાડી હાલે છે એમને. આ બંધ થઈ ગયું. માધુ લીંબુ નહોતું મળતું ને, લીંબુ હતું
લીંબુ હજી બપોરે હું લઈ આવ્યો.
એમ નહીં, ઓમ છે ને નહોતું મળતું એટલે અહીંયા આવ્યું લીંબુ, અહીંયા આવ્યું લીંબુ.
કે કેમ હતું?
હા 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 કરે દૂર નડવા દે.
આમ જો માધવ, આમ જો,
દીદીને કઈ કરવાનો દેવ.
આમ જો, આમ જો.
માં તો મને થોડું શરબત આપો ને સોયા. કેમ?
ના પી.
હા
મમ્મી, તમારે માંથી પીવી.
મને આપો ને સોયા.
હમ
માધુ માટે નવો આઈડિયા બનાવ્યો સ્પેશિયલ.
માઈ છે કે તો માઈ છે.
જો જો જોવે છો, એમાંથી પીવાની વાત છે, દેવાની ક્યાં વાત છે? કા માધુ?
દે દીદીને દે, થોડીક દે,
મોટો થાય
થોડીક દે.
દૂરો દૂરો કે માધુ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે તો આખી રે
આગી રે, આગી રે.
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, દુર્વાવાળી માધુવાળી.
દૂરો કહી દે, માધુ કહી દે લાઈક કરજો કે હા કોજો, શેર કરજો કે
કયો શેચાઈ.
સબસ્ક્રાઈબ કરજો. બાય બાય કહી દે, બાય બાય.
સોયા માયા સોયા પી.
જો જમીન બધા બેઠા છે અહીંયા. જો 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 મારું માથું, જો માથું, જો માથું માથું એમ કરે છે. સારું હાલો, હવે વિડીયોનો અહીંયા એન્ડ કરું છું.
આ બાજુ, આ બાજુ
વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
રસોડા મૂકી.
Bye bye. દૂર તારે કેવું છે બધાને? કંઈ કેવું છે તારે?
Like and subscribe.
Bye bye.
Bye bye. Dum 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 dum.